તો બિહારનું પરિણામ બધાને ખબર પડી ગઈ ના, અદ્ભુત અને આશ્ચર્યજનક પરિણામ આવ્યું એવું બધાય કહે છે કે આવું પરિણામ આવી જ ન શકે, પણ આવ્યું. ના બે ચરણમાં વોટિંગ થયું. તો પહેલા ચરણમાં મતદાન થયું 3 કરોડ ને 75 લાખ અને બીજા ચરણમાં થયું 3 કરોડ ને 70 લાખ. અંદાજે પાછળ હજાર ને એવું બધું હોય છે, પણ આપણે મોટો હિસાબ કરીએ, બેયનો સરવાળો કરીએ ને તો 7 કરોડ ને 45 લાખ થાય. એટલા મત થયા કુલ બિહાર. તો 6 તારીખે જે ચૂંટણી કમિશનર છે જ્ઞાનેશ કુમાર, એને એવું જાહેર કર્યું હતું કે બિહારમાં કુલ મતદાન છે 7 કરોડ ને 42 લાખ.
मतदाताओं की संख्या लगभग 7.42 करोड़ है, जिसमें कि मेल 3.92 और फीमेल 3.5 करोड़ है।
Bihar में चुनाव के बीच अचानक से 3 लाख वोटर बढ़ गए। ज्ञानेश कुमार ने
એને પોતે કીધેલું કે 7 કરોડ ને 42 લાખ મતદાતા છે બિહારમાં. તો 7 કરોડ ને 45 લાખનું તો મતદાન થયું. હવે ત્યાં 3 લાખ વધારે મત તો આવ્યા, એ તો એક્સ્ટ્રા વાત રહી, પણ પાછું કે આ 7 કરોડ 42 લાખ કુલ છે આખા બિહારના મતદાતા, અને એમાંથી એને 66% મતદાન થયું. તો આમ ગણો ને તો 4 કરોડ ને 90-95 લાખ થાય. તો એ હિસાબે ગણો તો 2.5 કરોડ મત વધારે થયા. કેટલા? 2.5 કરોડ મત વધારે થયા બિહારમાં. તો આ મત બધાય આવ્યા ક્યાંથી? કુલ મતદાન છે 7 કરોડ ને 42 લાખ. આપણે એમ માની લો 7 કરોડ ને 45 લાખ છે, એટલું તો મતદાન થયું ગણતરીમાં, અને એ 100% છે. તો 100% મતદાન નથી થયું, 66% મતદાન થયું. કે જેટલા બિહારી બધાય આખા દેશમાં કામકાજ કરે છે તો બધાય થોડા ગયા હોય મત દેવા, અને 100% મતદાન થાય જ નહીં. પહેલાં તો 66% મતદાન થયું, એ તો ચૂંટણી કમિશનરે જાહેર કર્યું ભાઈ 66% મતદાન થયું, તોય 7 કરોડ ને 45 લાખ મત આવ્યા. તો કુલ કેટલી વસ્તી છે, કુલ મતદાન કેટલું છે? 11 કરોડ મતદાન હશે. તો 11 કરોડ મતદાન હોય તો 15-20 કરોડની વસ્તી હોય બિહારમાં, એ એવરેજ ગણવી તો. તો ચૂંટણી કમિશનરે કીધું હતું કે 7 કરોડ ને 42 લાખ મતદાર છે બિહારમાં, એમાં 7 કરોડ ને 45 લાખ મત આવ્યા.
અને એમાંય 66% થયું તો 4 કરોડ ને 95 લાખ થવા પડે, એને બદલે 7 કરોડ ને 45 લાખ થયા, એટલે 2.5 કરોડ મત ખોટા આવ્યા. હવે એ મત કોને મળ્યા હોય એ તો જેને ઘાલમેલ કરી હોય એને ખબર હોય. એટલે આવું બધું છે. અને અત્યારે ફૂલ વિરોધ બિહારમાં હાલે છે. કોઈ જીત્યા પછી ખુશી નથી મનાવતા, વિરોધ કરે છે ચુનાવ આયોગનો, કારણ કે
बेईमानी हो रही है,
एकदम बेईमानी हो रही है। ये तानाशाही सरकार है, ये तानाशाही अंग्रेजों जैसा शासन ला दिया, अंग्रेज से भी ज्यादा शासन ला दिया, ये अंग्रेज से भी ज्यादा शासन ला दिया है।
ये नीतीश कुमार जी का सब है।
बिहार में 5 जगहों पर ट्रेन रोकी गई है। प्रदर्शन की तस्वीर।
बिहार का तबाही, वोट चोरी का पूरा प्रदर्शन हो रहा है, पूरा बिहार में हो रहा है।
पांचवी तस्वीर देखिए, पूर्णिया के सांसद पप्पू यादव ने भी प्रदर्शन किया और उनके साथ और भी प्रदर्शनकारी शामिल हो गए और ट्रेन को रोक दिया गया। बिहार बंद प्रदर्शन मतलब चक्का जाम प्रदर्शन चल रहा है, जिसमें 5 ट्रेनों को भी।
આ એક જાતની લોકશાહીની હત્યા છે. લોકશાહી રહે નહીં, આ ખાલી આપણને દેખાડવા પૂરતું છે. તમે મત આપો ને દેવા આવો ને, બાકી બધું એના હાથમાં છે, કોને જીતાડવા, આ કરવું. કારણ કે જો ચાલુ ચૂંટણીમાં પૈસા કોકના ખાતામાં નાખી શકતા હોય તો આચાર સંહિતા જેવું કાંઈ રહ્યું નથી. એટલે એને આપણને ખાલી દેખાડવા પૂરતું ચૂંટણી કરે છે, એટલે આપણને એમ થાય કે લોકશાહી છે, બાકી લોકશાહી જેવું કાંઈ છે નહીં, પ્યોર ગુલામી થઈ ગઈ છે. એટલે આવો મોટો ગોટાળો થયો છે. હવે બિહારમાં બધું હાલે છે. આનું પરિણામ શું આવે તો બિહારવાસીઓને ખબર, પણ આ વસ્તુ બધે થઈ શકે. અત્યારે આપણા ગુજરાતમાં પણ એસઆઈઆર ચાલુ છે, એસઆઈઆર ચાલુ છે. એમાં જે ખોટા નામ હોય એને કાઢી નાખજો અને જે હાસા હોય એ જ બધા પરફેક્ટ ફોર્મ ભરી અને કમ્પ્લેટ આપજો અને બાકી કોઈ રહેતા નહીં. અને ઘણા એમ કહે છે કે ભાઈ જો ચુનાવ આયોગ આવું કરતા હોય તો એની ઉપર કેસ કરો, બીજા જે વિરોધ પક્ષવાળા હોય તો કેસ કરો એમ. પણ કેસ કરે એવું કાંઈ રાખ્યું નથી. એનું કારણ છે 2023માં મોદી સરકારે એવો કાયદો કરી નાખ્યો કે ચુનાવ આયોગ ઉપર કોઈ કેસ ક્રિમિનલ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કોઈ પણ કરી શકશે નહીં. અને એ કાયદો પાસ કરવામાં 151 સાંસદોને સસ્પેન્ડ કરી અને એ કાયદો પસાર કર્યો હતો. એટલે હવે એ ખુલ્લું થઈ ગયું છે. ભગવાન કરતાં પણ ચુનાવ આયોગને ઉપર મેકી દીધા છે, એટલે એની ઉપર કોઈ કેસ કરી શકે નહીં. એટલે આ બધું હાલે છે. હવે તો કાયદો છે ને લોકોને જાગૃત થઈ અને કહેવાય ને રસ્તા પર ઉતરીને પોતે કાયદો બનાવવો પડશે અને પોતે નિર્ણય લેવો પડશે.